કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવા અંતરિયાળ વિસ્તારના કંઢોલી મહુડી ગામે પહોંચ્યા, સભાને સંબોધી હતી અને ભાજપ ઉપર આકરા પ્રહાર કરવામાં આવ્યા હતા. લોકસભાની ચૂંટણીને હવે થોડા દિવસો બાકી છે, ત્યારે તમામ પક્ષના ઉમેદવાર મતદારોને રીઝવવાના પ્રયાસ કરી રહ્યા છે. કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવા અંતરિયાળ વિસ્તારના કંઢોલી મહુડી પહોંચ્યા હતા, જ્યાં મોટી સંખ્યામાં આપના કાર્યકરો અને કોંગ્રેસના કાર્યકરો પહોંચ્યા હતા. ભાજપમાં પેપરો ફૂટ્યા પણ કોઈ એક્શન નથી લેવાતા. આ ચૂંટણી જળ જમીન માટે લડવી પડશે. આદિવાસીને અન્યાય થઈ રહ્યો છે. આદિવાસી વનબંધુ નહીં, વનવાસી નહીં, આપણે આદિવાસી છે તેવું સુખરામ રાઠવાએ સભા સંબોધીને જાહેર સભાના મંચ ઉપરથી ભાજપ ઉપર આકરા પ્રહાર કર્યા હતા.
મુખ્યમંત્રી આવે છોટાઉદેપુરમાં, 100 કિલોમીટરના એરિયામાં કોંગ્રેસના કાર્યકરોને એને ઘરમાં નજરકેદ કરે છે. આજનું નથી, 30 વર્ષથી ચાલે છે. આ માન્ય નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારથી આ રાજકીય કાવતરા ચાલે છે. અમિતભાઈ શાહ જે અમદાવાદમાં છે, 100 કિલોમીટરના એરિયામાં ક્ષત્રિય સમાજની મા બહેન ઉપર જે ગંદી ભાષાનો પ્રયોગ કર્યો, એ લોકોએ આંદોલનની વાત કરી છે. 100-125 કિલોમીટરના એરિયામાં ગઈકાલે બપોરે, ગઈકાલે રાત્રે 2 વાગ્યાથી કેટલાકને ઘરમાં નજરકેદ કર્યા છે, કેટલાકને ઉઠાવીને હોટલોમાં મૂક્યા છે. કોઈ વોરંટ નહીં, કોઈ જાહેરનામું નહીં, કોઈ નિયમ નહીં. પોલીસ ધારે ત્યારે ઉઠાવી જશે, ધારે ત્યારે છોડશે. આ હિટલરશાહી છે અને આવતા દિવસોમાં આ વધવાનું છે. એ વાત સાથે અમે ગુજરાતમાં 24 કોંગ્રેસ અને 2 આમ આદમી પાર્ટી, 26 ચૂંટણીઓ લડી રહ્યા.